ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? અટાણે સવારના 7 વાગ્યા. હું ઉઠી તો વહેલી, 6:30 વાગ્યાની, પણ નાસ્તો બનાવતી હતી કે અમારે આજ વહેલું ઉઠવાનું હતું, મજૂર આવવાના હતા નેદવા એટલે. અને આજ ઘેર કોઈ હે નહીં, મારે ફોઈ ગા junagadh આટો મારવા ને રવિ ગા, રવિ અહીં તો ઘેર જ છે પણ અટાણે દૂધ લેવા ગયા. અમારી ભેહું કે કઈ તે હમણાં રવિના મામા ત્યાંથી દૂધ લઈ આવી. તો હું અટાણે બધી હમણ હમું કરતી હતી, એનું કાં ઝટ ઝટ કામ કરી નાખા. પાંચ મજૂર આવવાના હે તો એનું રાંધવાનું છે, તો રાંધવાનું વહેલું ચાલુ કરવું જોઈએ ને જ વીડિયો કન્ટિન્યુ કર્યો તો એક કામ વધે ગયું. તો મેં નાસ્તો બનાવીને તૈયાર રાખ્યો, હું રવિ દૂધ લઈને આવે તો હું બીજું બધું કામ થોડું ઘણું પતાવેલા, તો વહેલેરું થાય બધું. તો આજ મારો વીડિયો કન્ટિન્યુ. ને 5 દીથિયાનો, 5-6 દીથિયાનો મેં ચાલુ હતો તે મેં બંધ નહોતો થતો. 2 દીથિયાનો કાલુનો નતો આવ્યો, કાલુનો મેં બંધ હે તે જરીક શાંતિ થઈ. બાકી તો ઘરમાં એનો બેહાતો આખો દી ઘરમાં ને ઘરમાં દી ન જાતો ને બારોબાર તો નીકળાય નહીં, મેં ચાલુ હોય એટલે. ને પાછો ઝીણો ઝીણો એનો તો ચાલુ ઠાવકો ચાલુ હતો એટલે ઘરમાં ને ઘરમાં રહેવું જ પડે. તો હાલો હું થોડુંક કામ કરી નાખા ને આજનો વીડિયો કન્ટિન્યુ અહીંથી કરું છું. હાલો, અમે બધું કરી લીધું કામ. તો એ જરા ન આવ્યા કારણ કે મજૂર પહેલાંથી આજ ખેતરમાં આવે ગા, નકર ઘેર આવે, પણ એ ગમથી જ આવવાના હતા એટલે રવિ કેણી બધી ખેતરને દેખાડે. જોઈએ તો અહીંયા પણ નવા અહીંયા તો દેખાડવું પડે, એને ખબર ન હોય, જૂના હોય તો ખબર હોય કે આ હે ખેતર. તો એ કે હું દેખાડે ને આવા, તો હું કહું બધું કામ કરી લા. મેં બધું કામ કરી લીધું તો એ જે ન આવ્યા તો એ વાટ જોવાની હે. આવે પછી નાસ્તો પાણી કરે ને પછી રાંધવાનું ચાલુ કરી. હજે તો 7:45 જ થયા એટલે વાર હે. 9 વાગે ચાલુ કરા તો એ 12 વાગે તો થઈ જાય, 12 વાગે ખાવા આવે. તો એવું મારા પાસે મલક ટાઈમ હે ને મારું બધું કામ થઈ ગયું, તો એવું બેઠી વાટ જોવા. નાસ્તો બાસ્તો કરેલ તો એવું ને એવું રીંગણા સુધારા. હજુ તો 8:30 જ થયા તોય તો 8:30 થયા તો કંઈ એવું નેવરી થઈ તો રોગું બેહું અહીંથી તા શાક નાખે તા. રીંગણા સુધારેલ તા, હવે નાખે તા શાક. રોટલા કરવાના રહીએ ખાલી.
હાલો, શાક નાખી દીધું મેં, એવું ઘડવાના હે રોટલા. તો રોટલા એ ઘડે જ નાખા, ભેગા ભેગી થઈ જાય બધું કામ મારે. પછી આરામ. 12 વાગે ખાવાય હે ત્યારે ખાવા દેવાનું હે, ત્યાં સુધી બીજું કંઈ હે તો જોઈ કામ. તો લગભગ મારે ફૂઈ પાસે શાક સડે તો હું જતા પપ્પાને કાં હુમરી મન કાંતે મને ભીહુન પાણી કરવા લાગે, કારણ કે મારે ફૂઈ હે નહીં, એ કરે ને મણી મારે, હું કોઈ દી પાસે નથી જતી ને એટલે તો હું દેતી જાય ને અમુક પાસે ડોલ મૂકી દઈએ ને, કારણ કે સોડે ને તને અમારા હાથ મારીએ એટલે ન્યા ન્યા ખીલે ને ખીલે પાણી કરી હું ડોલીથી, તો હું ડોલું હારતી જાય ને મૂકતા જાય. હું પાસે મૂકવા જાય ને, કાલે હેંજી કર્યું તું ટ્રાય, તો એક ભી હે હોજી હે તો એ નથી મારતી, કોઈને મારતી નથી, પણ મને એકને જ મારે કાંઈ જેને કાં હોય તો એની એકને હું કરી લે. એ નવી લીધી હમણાં એની, એ હોજી હે ને જે ઓલી સૌથી મોટી હે ને અમારી ઘરની એ મારે, ને ઓલી ઝીણકી હે ને એને ઠેકડા મારવાની ટેવ છે, પાણી મૂકીએ ને એટલે પાણીની ડોલ ઢોરે નાખે ને એવું કરે, એટલે કોકને બરકા તો આવે ને કરવા લાગે, તો હું હારતી જાય ને મૂકતા જાય. તો શાક સડે તો એ કરી નાખા, પછી હું રોટલા કરી આવું. આ ફૂલ ઝાડમાં જાજે દી ફૂલ આવ્યું ને હું હમણાં પસવાડે ઝાડવામાં મહિને આવી મેં આવતો તે આમાં પછી પગુન ખૂતે ને કેસકાણમાં ન ગમે આવું હતી. મને યાદ આવ્યું કે વીડિયો કન્ટિન્યુ કર્યો હતી બને મારો વીડિયો થોડોક બને જાય લાંબો ને જોવેલા તો આવી જોવા. આમાં જતા બાબા બકાલું વાવ્યું, આંબા વાવ્યા, ભીંડા, ગલકાન, તુરિયાન બધું હે. આ ઝાડવા મેં વાવ્યા હતા એ એવડા એવડા થઈ ગયા. આ મેં વાવ્યું હતું એવડું થઈ ગયું મોટું જાસૂદનું, પણ ફૂલ ઓછા આવે હજે નેતા આવતા. મધનો પૂળો એક દી મને ખબર એ નહોતા ને હું આ વહી આવી હતી ને એ જ લીંબુડીમાંથી લીંબુ તોડતી હતી. દ્રષ્ટિ ભેગી હતી તેને ખબર હતા કે આમાં મધ હે, તેની દેખાડ્યું, ન કરું તો એ તોડે લે. ઝીણકું કે હતું નટાણે તો બહુ મોટું થઈ ગયું.
બધા ખાઈ પીને મૂલી નેદવા વયા ગા ને 3 વાગે ગા, તો હું અટાણે 3 વાગ્યાનો સા મૂકા. તો રવિ આગળ સા દે છે, પછી હું ખાવા નેવરી. અત્યારે બધું વહેલું થઈ ગયું, બાકી તો અમારે મોડું થઈ જાય. હું હજે 12-1 વાગે તો રાંધતી હોય, એટલે ખાવા આવતા હોય ને તાર માંડવું નેવરી થઈ હોય. પણ ખબર નહીં આજ વહેલું થઈ ગયું બહુ. આજ 10 વાગ્યામાં તમારે બધું કામ થઈ ગયું હતું, ઘરનું ને મૂલીનું રાંધવાનું. પછી હું બેઠી બેઠી ફોન જોતી હતી. અટાણે એ ખાઈ પીને ગયા એટલે મેં ઠામ વિસર્યા ને એ બધું કર્યું. તો અત્યારે સાનું ટાણું થઈ ગયું, તે સેલો સા મૂકવાનો હે, પછી કંઈ કામ ને. અટાણે 5 વાગ્યા રૂંઢાના ને મજૂર અહીં વયા ગયા. હું ફોન જોતી હતી, અટાણે મને ભૂખ લાગી પાછી. હું અટાણે નાસ્તો કરવાની તૈયારીઓ કરા. આ બ્રેડ જામ બનાવવા. મને બ્રેડને જામ ભાવે એટલે વાંધો ન આવે, એક બે પીસ બનાવી લઈએ એટલે હાલે જાય હેંજ સુધીનું. પછી હેંજી કંઈક ખાવાનું કરી હોય. તો હું એકલી અટાણે ફોન જોતી હતી ને મને ભૂખ લાગી હતી. હું કા યાદ આવ્યું મને કે ફ્રીજમાં પડ્યું, તો હું કા ટ્રાય કરા અટાણે. હમણાં કેદુકનું નહોતું ખાધું, આજ યાદ આવે. કીણી કીણી આ ભાવે બ્રેડ ને જામ? અમારા ઘરમાં મને એકને જ ભાવે, બીજા કોઈને ભાવતું ને. રવિને ભાવે પણ એટલું બધું ન ભાવે, એ હાલે. જરા ટ્રાય કરાવવાને તો રોડવે લઈએ એવું હે, પણ ભાવે નહીં કોઈને બહુ. ને મને આવું કંઈ હોય એટલે ઘરનું ખાવાનું ન જોઈએ, એટલે આવું કંઈક હોય એટલે પછી બીજા કહેવાની જરૂર ન હોય. બહારનું જ ન ભાવે, પણ નાસ્તામાં આવું કંઈક થઈ જાય એટલે પછી ઉપાધિ ન હોય. પછી ન ખાતો હાલે, હાયલું જાય, સવાર પડે જાય આમાં ને આમાં. ને બીજા કોઈને ન હાલે મારા જેટલું. ના હેલું ખરી, પેલીમાં એટલી મહેનત કરવી પડે, આ ફટાફટ થઈ ગઈ. જામની ચમચી ભરીને બ્રેડમાં મારી દેવાની. તો કેને કેને ભાવે મારને જે આવું બધું કમેન્ટ કરજો મને, તો હું બધાને બનાવીને ખવડાવી. આમાં કંઈ બનાવવાનું તો ન હોય, બ્રેડનું પેકેટ લઈ લેવાનું ને જામનો ડબ્બો લઈ લેવાનો, પણ તોય હું બનાવીને ખવડાવી જેને જેને ભાવે એને. તો બને ગયું મારું બ્રેડ જામ ને આ આવે ગો ખાવા. એને મારે આજે બધું હાલે. એણે મેં રોટલો નહીં ખાતે નહોતો ખાવો, પણ મેથીવાળા પરોઠા નાખ્યા ને તો એ એને ભાવે, તો આ બ્રેડ એને ભાવે લગભગ. તો હું ના ખા બ્રેડ કોઈ દી ખવડાવીને, બધા ના પાડતા હોય કે ન ખવડાવે કૂતરાને ને મીંદડાઓને, પણ ટ્રાય કરા જ. હાલે.
નો એને ન આયલો મારા નથી. એને હે ને સારું સારું જ ખાવા જોઈએ. બ્રેડ ઠંડી છે એટલે ન ખાધી. લગભગ એને ન જ ખાય. પણ એણે હે ને કાલે મેં મેથીવાળા પરોઠા કર્યા હતા ને તે પરોઠા મલકના ખાઈ ગયો. પછી રોટલો નાખ્યો ને તો રોટલો ન ખાધો. ટાઢી રોટલી નાખીએ ને તો પછી ધ્રાઈ હોય ત્યારે ન ખાય, ભૂખ્યો હોય ત્યારે વરે થોડુંક ખાઈ લે. નકર એને ગરમા ગરમ રોટલી ને એવું કંઈક હોય ને તો એ ધ્રવ કરીને ખાઈ લે. એની આપણે લઈ જોઈએ ને નવીન નવીન ખાવા, રોટલી ને રોટલી ન ભાવે. તો હાલો હું એવું ખાઈ લા, ખાઈને પછી વીડિયો કન્ટિન્યુ કરીશ. તો બાય બાય. ને મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હમણાં કોઈ જોતા નથી, કારણ કે મેં જાજા મહિનાથી આ બંધ કરી દીધું હતું ને મને બધાએ કહે કે વીડિયો બનાવ બનાવ, ને હું કહું તો કરા ચાલુ. તો બધાએ જોજો, તો વ્યૂ આવે તો મને મજા આવે વીડિયો બનાવવાની. જો કે આવતા વ્યૂ, પણ એમાં મારી જ ભૂલ છે કે મેં વીડિયો બનાવવાનું બંધ કરી દીધું, એટલે પછી કોઈ માણસને ખબર ન હોય કે આની પાછા ચાલુ કર્યા અને પાછા હું બે ત્રણ બનાવવાને પાછું બંધ કરતા, કારણ કે મને આળસ થઈ જાય, ખોટું નથી બોલવું, આળસ થઈ જાય. પણ બધા કહે ને કે તું વીડિયો બનાવ બનાવ, તારું હાલે ગયું તો એથી બનાવ્યો નહીં વીડિયો, એટલે મને અફસોસ થાય, તે એવી થાય અંદરથી કે હું પાછું ચાલુ કરા. એટલે પાછું ચાલુ કર્યું. તો બધા જોજો ને કોઈને ન ખબર હોય એટલે શેર કરજો, તો પછી જે મને ખબર પડે ને મારા વીડિયો વ્યૂ આવે. તો બાય બાય.